હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રાયતા મરચાં આથેલા. આ મરચાં મેં વઢવાણી મરચાં લીધા છે. અહીંયા આપણે રાયતા મરચાં બનાવવા હોય તો આ વઢવાણી મરચાં જ સારા લાગે છે. જો તમને ના મળે તો તમે જાડા મરચાં આવે છે તે પણ લઈ શકો છો. તો ચાલો આપણે હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં 250 ગ્રામ મરચાં લીધા છે, ધોઈ અને કોરા પાડી લીધા છે. તો હવે આપણે મરચાંને કટિંગ કરી લઈશું. આ રીતે મરચાંના ડીટિયાને નીકાળી લઈશું અને આ રીતે વચ્ચેથી કટ મારીને મરચાંને ચીરી લઈશું. તો આ રીતે બધા જ મરચાંને આપણે કટિંગ કરી લેવાના છે. તો અહીંયા મેં મરચાંને કટિંગ કરી લીધા છે. તો હવે આપણે મરચાંને એક મોટા વાસણમાં લઈ લઈશું અને અહીંયા આપણે 1 ચમચી હળદર ઉમેરીશું અને 3 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું થોડું વધારે ઉમેરવાનું છે. આ આથેલા મરચાં બનાવવાની રીત સારી છે. આ રીતે બનાવશો તો આ મરચાં મહિના સુધી સારા રહેશે. સ્ટોર કરીને મૂકી શકીએ છીએ આપણે. આ રીતે હવે હળદર અને મીઠાને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી ઉપર કપડું ઢાંકી અને 1 કલાકનો રેસ્ટ આપી દેવાનું છે અને વચમાં આપણે તેને મિક્સ કરતા રહીશું. અહીંયા આપણે હવે કપડું ઢાંકી અને 1 કલાકનો રેસ્ટ આપી દઈશું. તો અડધો કલાક જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે ફરીથી હલાવી લઈશું મરચાંને. જે હળદર અને મીઠું છે તે સારી રીતે મિક્સ થઈ જાય એના માટે આપણે અહીંયા આ રીતે પ્રોસેસ કરવાની છે. હવે ફરીથી કપડું ઢાંકી અને રહેવા દઈશું. તો 1 કલાક જેટલો સમય થઈ ગયો છે. ફરીથી મિક્સ કરી લઈશું અને જોઈ શકો છો તમે, મીઠાનું પાણી થઈ ગયું છે. જે તીખાશ હોય તે દૂર થઈ જાય છે આ રીતે પ્રોસેસ કરવાથી અને લાંબા ટાઈમ સુધી આપણું આ અથાણું સારું પણ રહે છે. આ રીતે પ્રેસ કરી અને એક વાસણમાં લઈ લઈશું આપણે બધા મરચાંને.
તો હવે આપણે મરચાંને થોડા કોરા પાડી લઈશું. થોડીવાર રહેવા દઈશું એટલે આ રીતના કોરા પડી જશે મરચાં. તો અહીંયા મેં રાયતા મરચાં બનાવવા માટે તેલને ગરમ કરી લીધું છે અને થોડું ઠંડુ થવા દીધું છે અને રાઈના કુરિયા લીધા છે અને 3 ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે. અહીંયા રાઈના કુરિયા આપણે એક વાસણમાં લઈશું અને ગરમ કરેલું તેલ ઉમેરીશું. તેલને વધારે ગરમ નથી રાખવાનું, મીડિયમ જ રાખવાનું છે. આ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે હવે મરચાંને ઉમેરી લઈશું, લીંબુનો રસ પણ ઉમેરી લઈશું. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણા આથેલા મરચાં. આ રીતે તમે પણ ટ્રાય કરી જોજો, ખૂબ જ સરસ લાગે છે આ મરચાં. તો હવે આપણે બરણીમાં લઈ લઈશું અને આપણે મહિના સુધી રાખી શકીએ છીએ. સારા રહે છે, બગડતા નથી. તો આ રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેવાનું ભૂલતા નહીં કે કેવી લાગી આ રેસીપી. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.